કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્ર, એવું કહેવાય છે કે આપણા સમાજમાં, આપણા શહેરમાં, આપણા દેશમાં અને આખી દુનિયામાં જો કોઈ સમુદાય ભેગા મળીને કોઈ સારા હેતુ માટે, કોઈ સારા સુધાર માટે કામ કરે તો તેમને સફળતા ઝડપથી મળે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સુધારાઓ, રિફોર્મ્સ. શ્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાહેબે લખ્યું છે કે આ દુનિયા એ લોકોના કારણે ભયમાં નથી કે જેઓ આ દુનિયાનું નુકસાન કરી રહ્યા છે, પરંતુ આ દુનિયા એટલા માટે ભયમાં છે, દહેશતમાં છે, કારણ કે બીજા લોકો આ લોકોને નુકસાન કરતા જુએ છે અને છતાં પોતે કંઈ કરતા નથી. મારા મિત્રો, વાત ખૂબ જ ઊંડી છે, એટલી જ મહત્ત્વની છે. આ વાત દિલમાં વાગે એવી છે, કડવી છે, પણ સાચી છે. આપણામાંના મોટાભાગના લોકોનું જો વાત કરીએ તો આપણા બધાનું જે પ્રક્રિયા હોય છે, આપણા જે કાર્યો હોય છે તે એવા જ હોય છે કે આપણાથી જે કંઈ સારું થતું હોય તે આપણે કરીએ છીએ, આપણાથી કંઈ ખોટું થતું હોય તો આપણી પોતાની જાતને રોકીએ છીએ અને ખોટું થવા દેતા નથી. એટલે ટૂંકમાં આપણે આપણી પોતાના જાત પૂરતા મર્યાદિત રહીને જાત પૂરતા જવાબદાર બનીએ છીએ. પરંતુ મારા મિત્રો, હવે એક સમય એવો પણ આવ્યો છે કે ભલે આપણે આપણું ખરાબ નથી કરતા, પણ જ્યારે કોઈ અન્ય વ્યક્તિ આપણું ખરાબ કરી રહ્યો છે, કે સમજો કે દેશનું ખરાબ કરી રહ્યો છે, સમાજનું ખરાબ કરી રહ્યો છે, શહેરનું ખરાબ કરી રહ્યો છે કે દુનિયાનું ખરાબ કરી રહ્યો છે, તો આવા વ્યક્તિઓને જો આપણે નહીં રોકીએ તો આ દુનિયામાં દહેશત વધતી જશે, દુનિયાનું નુકસાન થતું રહેશે અને આપણે હંમેશા ભયમાં જ જીવ્યા કરીશું. એટલે અહીંયા વાત છે તે જવાબદારી લેવાની છે. જ્યારે વ્યક્તિ જવાબદાર બનીને જવાબદારી સ્વીકારે છે અને કંઈક સુધારા માટે કામ કરે છે, ત્યાં ચોક્કસ જ સુધારાઓ આવીને જ રહે છે. જરૂર છે એક મજબૂત મનોબળ બનાવવાની, જ્યાં કંઈ ખોટું થતું હોય ત્યાં ઊભા રહેવાની, તેની સામે લડત આપવાની અને બને તો તે વ્યક્તિને સુધારવાની.
કારણ કે આ દુનિયામાં કોઈ પણ માણસ આપણું દુશ્મન નથી કે આપણે કોઈના દુશ્મન નથી. જે છે ફક્ત ને ફક્ત વિચારસરણી છે, ફક્ત ને ફક્ત કાર્યો છે. જો કોઈ વ્યક્તિ કંઈ ખરાબ કાર્યો કરતો હોય, ખરાબ વિચારસરણી ધરાવતો હોય, તો આપણે તેને પ્રયાસ કરીને સુધારવાનો પ્રયાસ કરીને તે સારું વિચારી શકે, સારું કરી શકે તેના માટે પ્રયાસ કરવો જોઈએ. છતાં પણ ના થાય અને જો તે ખોટું કરી રહ્યો હોય તો તેને રોકવાની પણ આપણી જવાબદારી બનતી હોય છે. કામ અઘરું છે પણ ખૂબ જ જરૂરી છે. એટલે મારા મિત્રો, જે સુધારાઓ જો આપણે ઈચ્છતા હોઈએ તો તે આપણા હાથમાં જ છે, આપણી જવાબદારી છે અને આપણે જ કરવું પડશે. આપણે આપણું સારું કરીશું, પણ જો કોઈ કોઈ ખોટું કરતું હોય તો તેને અટકાવવું પણ આપણે જ પડશે. એટલે બસ મારા મિત્રો, સુધારાનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આપણે આપણા લક્ષ્ય જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચીએ. Thank you.